Hello student, myself Mitul Chotia, welcoming all of you in YouTube channel Chaitanya Classes. વિજ્ઞાનની મસ્ત મજાની તૈયારી કરી રહ્યા છો. ફર્સ્ટ સેમેસ્ટરની એક્ઝામ અને ફાઇનલની એક્ઝામની તૈયારી માટે થઈને જે તમારે વિજ્ઞાનને સંબંધિત પ્રશ્નો છે યાદ નથી રહેતું, અહીંયા તમને આ વિડીયોઝની અંદર સંપૂર્ણ સોલ્યુશન છે. યુનિટ નંબર 5, જૈવિક ક્રિયાઓ. જૈવિક ક્રિયાઓ એટલે શું? કોઈ પણ સજીવોને ટકવા માટે એ ક્રિયાઓ એના શરીરની અંદર થવી જોઈએ, એને કહેવાય જૈવિક ક્રિયાઓ. જેમ કે પોષણ, ખાવું પડે ને, શ્વસન, શ્વાસ લેવો પડે, એ ખાધું છે, શ્વસન કર્યું, શરીરમાં વહન તો થવું પડે ને, બ્લોક ન થઈ જાય એટલે વહન. અને જે કંઈ પણ અપાચિત રહી ગયું છે એ શરીરમાંથી બહાર નીકળવું જોઈએ, ઉત્સર્જન. તો ચાર ક્રિયા છે: પોષણ, શ્વસન, વહન અને ઉત્સર્જન. કઈ કઈ? પોષણ, શ્વસન, પછી અંદર જે થશે વહન, અને છેલ્લું છે ઉત્સર્જન. ચલો, પોષણ પહેલું. પોષણના બે પ્રકાર: પોતાની જાતે તૈયાર કરે સ્વયંપોષી, મમ્મી આખું થાળી ધરી દે વિષમપોષી, અને તોય આપણે ન ખાઈએ એવું નથી હો. જોજો, સ્વયંપોષી, વિષમપોષી. પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક જાતે તૈયાર થાય સ્વયંપોષી. બીજા ઉપર પ્રત્યક્ષ કે પરોક્ષ આધાર રાખે. પ્રત્યક્ષ એટલે શું? દાખલા તરીકે ગાય સીધું ઘાસ ખાઈ જાય છે, બરાબર છે? સિંહ ઘાસ ખાતો નથી પણ એ ગાયને ખાઈ જાય છે, તો ઇનડાયરેક્ટલી એને ઘાસ તો ખાધું જ, કેમ કે ગાયે ખાધું તું, એનામ જે બન્યું એ પાછું સિંહે ખાઈ ગયો. એટલે એ પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે બીજા સજીવો પર, સ્વયંપોષી પર નિર્ભર રહે. સિંહ સીધો ઘાસ નથી ખાતો. આપણે લખ્યું હોય ને, સિંહ કોઈ દી ઘાસ ન ખાય, ઈ ખાય, પણ કેવી રીતે? પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે બીજા ઉપર નિર્ભર છે. પ્રાણી સંપોષણ, મૃતોપજીવી પોષણ, પરોપજીવી પોષણ. બીજા પ્રાણીઓને ખાય, મરેલો હોય એને ખાય, અને પરોપજીવી બીજા જીવડાઓ ઉપર આધાર રાખે. તો બે, સ્વયંપોષી પોષણ, વિષમપોષી પોષણ. આ યાદ રાખવાની છે, સમીકરણ પૂછાશે જ. 6CO2 12H2O, સમીકરણ સંતુલન સાથે યાદ રાખો, 6CO2 12H2O. સૂર્યપ્રકાશની હાજરી, ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય, શું બને? Glucose C6H12O6, 6O2 6H2O. Clear છે? 6CO2 12H2O, C6H12O6, 6O2 અને 6H2O. ચલો, અમીબામાં પોષણ. અમીબા એક કોષી સજીવ છે. એ એક કોષી દ્વારા જ બધું જ થાય, અન્નધાની અને કોષરસમાં પ્રસરણ થાય અપાચિત પદાર્થનું. પેરામિશિયમમાં પણ શું થાય? ખોરાક પક્ષમો દ્વારા ગતિ પામે છે. એને જે પાંખો જેવું હોય છે ને, એ પક્ષમો દ્વારા શું થાય છે? ગતિ પામે છે. નેક્સ્ટ, પર્ણરંધ્રો કે છિદ્રો ખુલવાની કે બંધ થવાની ક્રિયાનું કાર્ય કોનું છે? રક્ષક કોષો. વન લાઇનર. પર્ણરંધ્રો કે છિદ્રો ખુલવાની કે બંધ થવાની ક્રિયાનું કાર્ય રક્ષક કોષો દ્વારા થાય છે. આપણે તમે ઝાડનું પાન લેશો ને તો એમાં તમે આમ નજીક બારીકાઈથી નિરીક્ષણ કરશો ને તો dot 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 આમ અંદર કાણા પડેલા હોય ને એવું લાગે. અને આપણી જે સ્કિન છે એને બહુ નજીકથી જોશો ને તો તમને ખબર પડશે કે ત્યાં કંઈક કંઈક ઝીણા ઝીણા આમ હોલ થયેલા હોય ને એવું દેખાય છે, છિદ્રો હોય ને એવું દેખાય છે. એ જરૂરી છે. એ બેમાંથી એકયમાં ન હોય, વનસ્પતિમાં ન હોય અને પ્રાણીઓમાં ન હોય તો સજીવ ટકી જ ન શકે.
તો એ જે છિદ્રો ખુલવાની બંધ થવાની એ મેન્ટેન કરે છે, રક્ષક કોષો છે, રક્ષણ કરે છે એનાથી. તો નાઇટ્રોજન એક આવશ્યક ખનિજ તત્વ છે. શું કામે? પ્રોટીન અને અન્ય સંયોજનના સંશ્લેષણ ભેગું કરવામાં કામ કરે. પ્રોટીન ભેગો કરવો છે, નાઇટ્રોજનની જરૂર પડશે. ક્લિયર? શ્વસનની પ્રક્રિયા. વિવિધ સજીવોમાં ખાદ્ય પદાર્થોમાંથી ઉર્જા મુક્ત કરવાની વિવિધ પદ્ધતિઓ. ચલો, શું બન્યું હતું? ગ્લુકોઝ બન્યો હતો ને, એ શેમાં જશે? કોષ રસમાં. શું બનશે? પાયરુવેટ, અને ઉર્જા છૂટી પડશે. આ સમીકરણ યાદ રાખજો. ઓકે, હવે ત્રણ વસ્તુ છે. ઓક્સિજનની હાજરી છે, ઓક્સિજનનો અભાવ છે, સોરી ઓક્સિજનની ગેરહાજરી છે, ઓક્સિજનનો અભાવ છે અને ઓક્સિજનની હાજરી છે. તો આ ઓક્સિજનની ગેરહાજરી હોય તો ગ્લુકોઝનું શું થાય? ઇથેનોલ બની જાય. શું બની જાય? ઇથેનોલ. કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે અને ઉર્જા છૂટી પડે. આ પ્રક્રિયા શેમાં થાય? ઈસ્ટમાં, આથમણની ઘટના. ઓક્સિજનનો અભાવ હોય, હોય જ નહીં, તો શું બની જાય? લેક્ટિક એસિડ અને ઉર્જા. ક્યાં થાય આ ક્રિયા? આપણા સ્નાયુઓમાં. આમાં જે આપણા સ્નાયુઓ હોય છે ને શરીરને, એમાં ઓક્સિજનની હાજરી હોય તો શું થાય? કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા. ક્યાં થાય? કણાભ સૂત્રમાં. ક્લિયર છે? ચલો નેક્સ્ટ, વહન. આ શ્વસન થયું. પેલા આપણે મનુષ્યમાં પોષણ બતાવી દઈએ. આકૃતિ તમારી બુક્સની અંદર આપેલી છે, એવી રીતે દોરવાની છે. અહીંયા હું તમને ડાયરેક્ટ સમજાવું છું, ફટાફટ યાદ રાખજો. મનુષ્યમાં પાચન તંત્ર, મોસ્ટ આઈએમપી સવાલ, પાચન તંત્ર અથવા શ્વસન તંત્ર પૂછાય છે. તો મુખ્ય અંગો ખાય ક્યાંથી? મોઢામાંથી. જાય ક્યાં? અન્નનળી. ત્યાંથી ક્યાં જાય? જઠરમાં. ત્યાંથી નાના આંતરડામાં, પછી મોટા આંતરડામાં. ખાધું, પછી અન્નનળીમાં ગયું, પછી ત્યાંથી જઠરમાં ગયું, ત્યાંથી નાના આંતરડા, મોટા આંતરડામાં. પહેલી લાઈન આવડશે? ચલો, પછી આના એક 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 વાક્ય લખવાના. જો છે ને પાંચ, મોઢામાં ખાધું, અન્નનળીમાં ગયું, ત્યાંથી જઠરમાં ગયું, જઠરમાંથી નાના આંતરડા, મોટા આંતરડામાં ગયું. તો પહેલું મુખ, ખોરાકના પાચનની શરૂઆત થાય. મોઢામાં જ લાળ ઝરે. એ લાળ રસીય એમાઇલેઝ છે જે ખોરાકમાં રહેલા સ્ટાર્ચને શેમાં ફેરવે? શર્કરામાં. શરૂઆત ક્યાંથી થાય ખોરાકની? પાચનની મુખમાંથી. લાળ રસ ભરે, એ લાળ રસીય કયો છે? એમાઇલેઝ. ઓકે, એ શું કરે? સ્ટાર્ચને શર્કરામાં ફેરવે. પછી મુખથી જઠરે જવું છે તો કોણ આવશે? અન્નનળી એને લઈ જાય. જઠરમાં શું છે? હાઇડ્રોક્લોરિક એસિડ છે, પેપ્સી છે, પેપ્સિન ઉત્સેચક અને શ્લેષ્મનો સ્ત્રાવ કરે, અંદર ચિકાસવાળું પ્રવાહી છે.
એટલે જઠર ગ્રંથિઓ હાઇડ્રોક્લોરિક એસિડ છે અંદર, પેપ્સિન ઉત્સેચક છે અને શ્લેષ્મનો સ્ત્રાવ કરે છે. નાના આંતરડામાં શું છે? કાર્બોદિત છે, પ્રોટીન છે અને ચરબીનું સંપૂર્ણ પાચન થાય છે. એટલે ખાધું ને એમાંથી કાર્બોદિત, પ્રોટીન ને ચરબી છે નાના આંતરડામાં ફિલ્ટર થઈ જશે અને મોટા આંતરડામાં શું થશે? શેષ પદાર્થો. એટલે આ બધું ક્રિયા થઈ ગઈ પછી જે કચરો વધે છે એ મળ દ્વાર દ્વારા બહાર નીકળે છે. કમ્પ્લીટ છે? ડાઉટ છે કાંઈ? ક્લિયર? હવે આકૃતિમાં સમજી લો એકવાર. ચલો, મોઢામાં ગયું, લાળ રસ ભરી, એમાઇલેઝ હતું, સ્ટાર્ચને શેમાં ફેરવું? શર્કરામાં. પછી અન્ન નળી દ્વારા ક્યાં ગયું? જઠરમાં. જઠરમાં કોણ હતું? HCl. Clear? ત્યાંથી ક્યાં ગયું? નાના આંતરડા. નાના આંતરડામાં શું થાય? કાર્બોદિત, પ્રોટીન, ચરબીનું પાચન થાય. જે કચરો હોય તો એ ક્યાં જશે? મોટા આંતરડા, મળદ્વાર દ્વારા બહાર. ચલો, વહન. આ તમારું થઈ ગયું પાચન તંત્ર. નેક્સ્ટ, વહન. વહન શેનું શેનું થાય? રુધિરનું થાય ને. શેમાં શેમાં જોવા મળે? લોહી ક્યાંથી જાય? હૃદયમાં જાય. હા, કોણ એને ફેરવે? રુધિર વાહિનીઓ અને લસિકા. કોણ ફેરવશે? રુધિર વાહિનીઓ અને લસિકા. તો માનવમાં વહન તંત્ર લોહી, રુધિર, હૃદય શેમાંથી જશે? રુધિર વાહિની અને લસિકામાંથી. રુધિરનું શું થાય છે? ખોરાક, ઓક્સિજન કે નકામા પદાર્થોનું આપણા શરીરમાં રુધિર દ્વારા વહન થાય છે. લોહી ઘટે છે તો નબળાઈ આવી જાય કહીએ છીએ ને. તો આપણા શરીરમાં જે કંઈ પણ ખોરાક છે એ લોહી લઈ જાય. કંઈક ખાધું ને એને ફેરવે કોણ? લોહી. શ્વાસ લીધો, ઓક્સિજનને કોણ ફેરવે? લોહી. અપાચિત રહી ગયું છે, નકામો પદાર્થ થયો, એને કોણ ફેરવે? લોહી. કેટલા કોષો હોય રુધિરના? ત્રણ: રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ. કયા કયા? રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ. પતી ગયું. કામ શું રુધિર વાહિનીનું? હૃદયથી અંગો તરફ અને અંગોથી હૃદય તરફ. હૃદયથી જેટલા શરીરમાં અંગો છે ત્યાં સુધી લોહી લઈ જવાનું, જેટલા શરીરમાં અંગો છે ત્યાંથી પાછું અશુદ્ધ લોહી અહીંયા લાવવાનું, લઈ જવાનું લાવવાનું કામ કરે એ રુધિર વાહિની. ત્રણ પ્રકારની: ધમની, શિરા અને રુધિર કેશિકા. ધમની શું કરે? શુદ્ધ જાય, અશુદ્ધ આવે. લઈ જાય કોણ એને? ધમની. કોણ લઈ જાય? ધમની. ક્યાંથી લઈ જાય? હૃદયમાંથી અંગ સુધી. શિરા શું કરે? બધા અંગો પાસેથી શીરો લઈ આવે. લાવો કે શીરો લાવો, શીરો લાવો, એમ યાદ રાખો. ઓકે, ઈ કેવો શીરો લઈ આવે? અશુદ્ધ રુધિર લઈ આવે. કોણ? શિરા. તો તમને તફાવત પૂછાય છે ધમની અને શિરા. તો ધમની કોને કહેવાય? શુદ્ધ લોહીને હૃદયથી અંગો સુધી લઈ જાય. શીરો લઈ આવે બધા પાસેથી, એટલે અશુદ્ધ લોહી અંગો પાસેથી હૃદય સુધી લઈ આવે. ધમની જાડી હોય, સ્થિતિસ્થાપક હોય, આની દિવાલ પાતળી હોય.
બધા કોષોની સાથે જે એનો સંપર્ક કરાવે એ રુધિર કેશિકા. શરીરના બધા કોષો સાથે રુધિરનો સંપર્ક કરાવે એ કોણ? રુધિર કેશિકા. યાદ રાખજો. કમ્પ્લીટ? ચલો નેક્સ્ટ, શ્વસન તંત્ર. આઈએમપી સવાલ, યાદ રાખવામાં ઈઝી છે. શું હોય? ક્યાંથી? નાક, નસકોરું, પછી જે આ આખી નાકની દાંડી છે એ નાસિકા કોટર, નસકોરું, નાસિકા કોટર. ત્યાંથી ક્યાં જાય? કંઠમાં. આપણે જોઈએ આમ કંઈક શ્વાસ લેવા જઈએ ને, અથવા તો કઈ આમ આમ પેલું તીખો વઘાર દીધો ને તરત જ ગળામાં પેલું બળવા માંડે, ત્યાં ક્યાં જાય? કંઠનળીમાં. ત્યાંથી શ્વાસની સંબંધિત વાત છે એટલે શ્વાસ નળી, શ્વાસ વાહિની લઈએ છીએ એટલે આપણે ફેફસાની મોમેન્ટ થાય ને, ફેફસા અને ઉરોદર પટલ એટલે પેટનો ભાગ. નાસિકા છિદ્ર, નાસિકા કોટર, કંઠનળી, શ્વાસ નળી, શ્વાસ વાહિની, ફેફસા અને ઉરોદર પટલ. અમુક વસ્તુ પ્રેક્ટિકલી જોવાની બાળકો. તમે એમ કહી દો કે અમને વસ્તુ યાદ ન રહ્યા, અઘરું છે. આ જુઓ ઈઝી યાદ રહી જાય. નાસિકા કોટર, નાકનો ભાગ, પછી નાસિકા કોટર, પછી કંઠનળી, પછી શ્વાસ નળી, શ્વાસ વાહિની, ત્યાંથી જશે ફેફસામાં અને ઉરોદર પટલ. કમ્પ્લીટ છે? ચલો, નાસિકા છિદ્ર. તો એ શું કરે? આપણા જે નાકના જે આગળનો ભાગ છે નસકોરા, એ હવા શરીરમાં લે ને, ત્યાંથી ક્યાં જાય? એ નસકોરામાંથી હવા ક્યાં જાય? કંઠનળીમાં જઈને ખુલે. કંઠનળીનું કામ એ. શ્વાસનળી બે ભાગમાં વિભાજિત હોય, બે ક્યાં જાય? ફેફસામાં ખુલે. ફેફસામાં અંદર નાની નાની નલિકાઓ, શ્વાસ નળી વિભાજિત થઈ જાય, ઝીણી ઝીણી નળીઓ બની જાય, એને શ્વાસ વાહિની કહેવાય. અને એ શ્વાસ વાહિનીના છેડે ફુગ્ગા જેવી રચના હોય એને વાયુ કોષ્ઠો કહેવાય. વાયુ એટલે હવા, કોષ્ઠો એટલે રૂમ જેવું. જે શ્વાસ વાહિનીના છેડે ફુગ્ગા જેવી રચના છે એને વાયુ કોષ્ઠો કહેવાય. ત્યાં શું થાય? વાયુનો વિનિમય થાય. ઓક્સિજન ત્યાં આવે, કાર્બન ડાયોક્સાઇડ ત્યાંથી નીકળે, વાત વિનિમય થાય. આવન જાવનની ઘટના જે સતત શરૂ રહે એને શું કહેવાય? વિનિમય કહેવાય. ડન છે? ક્લિયર? નેક્સ્ટ, હૃદય, ધબકારો, કાળજાનો કટકો. ચલો એના વિશે વાત છે. તો બે ખંડો, આમ તો ટોટલ ચાર, મૂળ બે ભાગ, ક્ષેપક અને કર્ણક. ક્ષેપકમાં પાછા બે ભાગ, ડાબુ ક્ષેપક, જમણું ક્ષેપક. કયું ક્ષેપક? ડાબુ ક્ષેપક, જમણું ક્ષેપક. કર્ણક દિવાલ કેવી હોય? પાતળી. ક્ષેપકની કેવી હોય? જાડી. ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે દ્વિદલ વાલ, જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે ત્રિદલ વાલ. ડાબુ ડાબુ દ્વિદલ, ડ ડ ડ. હવે વૈદ્ય ત્રિદલ કેવી રીતે થાય રુધિરનું વહન હૃદયમાં? ડાબા ખંડમાં પહેલા તો ક્યાં? ડાબા ખંડમાં. આપણે જે શ્વાસમાં ફેફસા, એમાંથી ઓક્સિજન ત્યાંથી લેશે રુધિર, એટલે ઓક્સિજન વાળું થઈ જશે. ત્યાંથી ક્યાં જશે? ડાબા કર્ણકમાં. ડાબાની જ વાત થઈ છે ને, ડાબા કર્ણકમાં. ત્યાંથી પેલા કર્ણક, પછી ક્ષેપકમાં, ત્યાંથી જશે ધમનીમાં, અને ધમની જ કામ કરતી હતી ને બધા વિવિધ ભાગો સુધી પહોંચાડવાનું. પૂરું. ફરીથી, અને ડાબોડી યાદ રાખવાનું, ઇફેક્ટિવ હોય. જોઈ લે, બધા ડાબોડી બેટ્સમેન છે, યુવરાજસિંહ છે, અત્યારે પેલો અભિષેક શર્મા રમે છે, જોરદાર રમે ને, સટાસટી બોલાવી દે યશસ્વી જયસ્વાલ ની બધા. તો ડાબા ખંડમાં ફેફસામાંથી પહેલા રુધિર ઓક્સિજન વાળું થાય, ત્યાંથી ડાબા કર્ણકમાં આવે, ત્યાંથી ડાબા ક્ષેપકમાં જાય, પછી ધમની બધા અંગો સુધી પહોંચાડે. તો જમણા બુંદુ અહીંથી રિવર્સ આવવાનું. શરીરના વિવિધ અંગોમાંથી ઓક્સિજન વગરનું આવશે, ઓક્સિજન વાળું હતું ને ઓક્સિજન વગરનું આવશે. જાશે ક્યાં? જમણા કર્ણકમાં. ત્યાંથી ક્યાં જશે? જમણા ક્ષેપકમાં. ત્યાંથી ક્યાં જશે? ફુસફુસીય ધમનીમાં. અને ત્યાંથી ક્યાં જશે? ફેફસામાં. પતી ગઈ વાત. અને ત્યાંથી પાછું બહાર. કેવું હોય છે? શંકુ આકારનું, ચાર ખંડોમાં વિભાજિત, બે કર્ણકો, બે ક્ષેપકો, ઉપર કર્ણકો, નીચે ક્ષેપકો. પતી ગયું. આકૃતિ મસ્ત મજાની દોરજો અને આ યાદ રાખજો, આ ઇફેક્ટિવ છે. ડાબામાં બધું શુદ્ધ છે, ફેફસામાંથી ઓક્સિજન વાળું થાય, પછી ડાબા કર્ણકમાં આવે, ડાબા ક્ષેપકમાં જાય, ધમનીમાં જાય, ધમની અંગો સુધી પહોંચાડે. ઊનું રિવર્સ. ક્લિયર? ચલો, આ બધું થઈ ગયું સજીવોમાં. હવે ઉત્સર્જન, વનસ્પતિમાં વહન, મૂત્રપિંડ નલિકા સુધી છે ને. ચલો, વનસ્પતિમાં વહન. વનસ્પતિમાં વહન થતું હશે તો જ એ એટલી વિકસિત થાય ને. તો શેનું શેનું થાય? નાઇટ્રોજન, સલ્ફર અને ખનિજ ક્ષારો. જમીનમાં ખનિજ ક્ષારો છે, એટલે જો જે જમીનમાં જે ખનિજ ક્ષાર છે એ ટાઈપની વનસ્પતિ એ જગ્યાએ ઉગે છે. હિમાચલના સફરજન આપણે સુરતમાં ન ઉગે, હિમાચલના સફરજન આપણા ગુજરાતમાં નથી ઉગતા. ક્લિયર? નાઇટ્રોજન, સલ્ફર અને ખનિજ ક્ષારોનું વહન થાય. પાણી, ચાર વસ્તુ: નાઇટ્રોજન, સલ્ફર, ખનિજ ક્ષાર અને પાણી. કેવી રીતે થાય વહન તંત્ર? પર્ણમાંથી ઉર્જા મુક્ત, ઉર્જાયુક્ત પદાર્થ આવે, મૂળમાંથી કાચી સામગ્રીનું વહન કરે. બે વાહક પેશી, જલવાહક અને અન્નવાહક. અન્નવાહકમાં ખનિજ ક્ષારોનું વહન થાય, જલવાહકમાં પાણીનું વહન થાય. ક્લિયર છે? ચલો, લસિકા. રુધિર કેશિકાની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો બહાર નીકળે, આંતરકોષીય અવકાશમાં આવે અને લસિકાનું નિર્માણ કરે. રુધિર કેશિકાની દિવાલ છે, એમાં નાના નાના કાણા છે, એમાંથી રુધિર રસ બહાર નીકળે છે, પ્રોટીન બહાર નીકળે છે અને રુધિર કોષો બહાર નીકળે છે. રુધિર કોષો પ્રોટીન લઈને રુધિર રસ સાથે બહાર આવે છે, બરાબર? એને યાદ રાખી લો. ક્યાં આવે છે? જગ્યા છે અહીંયા.
અને શું બનાવે છે? લસિકા. શું કામ કરે? પચેલો જે ખોરાક છે નાના આંતરડામાં, આંતરડા દ્વારા પામેલ ચરબી, પચેલો ખોરાક અને નાના આંતરડા દ્વારા અભિશોષણ થયેલી ચરબી, એનું વહન કોણ કરે? લસિકા કરે. ક્લિયર? ખોરાકનું વહન કરવાનું કામ છે. ચલો, ઉત્સર્જન. જે જૈવિક પ્રક્રિયામાં હાનિકારક પદાર્થ, ઉત્સર્જન એટલે બહાર નીકળવું શરીરની અંદર હાનિકારક પદાર્થો જે અપાચિત રહી ગયું છે. ક્લિયર? તો શું થશે? જે જૈવિક પ્રક્રિયામાં હાનિકારક પદાર્થો, નકામા પદાર્થોનો નિકાલ કરવામાં આવે એને શું કહેવાય? ઉત્સર્જન તંત્ર, સોરી, ઉત્સર્જન કહેવાય છે. એ પ્રક્રિયાનું ઉત્સર્જન અને એની સાથે જે કંઈ પણ જોડાયેલા છે અંગો અને જે તંત્ર રચે છે એને ઉત્સર્જન તંત્ર કહેવાય. કઈ કઈ વસ્તુ છે? બે ડાબું અને જમણું મૂત્રપિંડ, એટલે એક જોડ મૂત્રપિંડ, બંનેમાંથી વાહિનીઓ છે એટલે એક જોડ મૂત્ર વાહિની, એ એક મૂત્રાશયની અંદર આવશે અને ત્યાંથી મૂત્રમાર્ગ દ્વારા શરીરની બહાર નીકળશે. ક્લિયર? મૂત્રપિંડો ઉદરમાં કરોડ સ્તંભની, આપણો જે બેક સાઈડનો ભાગ છે એની બંને બાજુએ આ મૂત્રપિંડો આવેલા છે. કરોડ સ્તંભની કેશુરિકાઓની બંને બાજુએ, પાર્શ્વ બાજુએ હોય છે. ક્લિયર છે? આ યાદ રાખજો, એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, ત્યાંથી મૂત્રાશયમાં જાય ને મૂત્રમાર્ગમાંથી બહાર. વનસ્પતિઓમાં ઉત્સર્જન થાય કેવી રીતે? વનસ્પતિઓમાંથી જે બહાર નીકળે છે શું નીકળે છે? ઓક્સિજન છોડે છે ને, વધારાનું પાણી, રાળ, રેઝિન અને ગુંદર. આ તો પદાર્થો આપણા ઉપયોગી પદાર્થો છે, ઉત્સર્જન કરે છે એમાંથી. ચલો નેક્સ્ટ, મૂત્રપિંડ નલિકા. આઈએમપી સવાલ છે, અથવા તો આવી આકૃતિ પૂછાય છે તમને અને એમાં તમને નામ નિર્દેશન પૂછાય છે. શું થાય છે? પ્રત્યેક મૂત્રપિંડમાં ગૂંચળામય નલિકા હોય, એકદમ જાડી જાડી જેવી નલિકાઓ હોય, જે પાયારૂપ ગાળણ એકમ છે. આ બધું ગાળણ જ્યાં થાય છે ને, શરીરના કચરાનું ગાળાય ગળાય છે, એ ઉત્સર્ગ એકમ કઈ છે? મૂત્રપિંડ નલિકા. કેવી હોય? બેવડી દિવાલવાળી પ્યાલાકાર રચના છે. કેવી છે? પ્યાલાકાર, પ્યાલો હોય ને એવી, એને જેને કહેવાય બાઉમેનની કોથળી. આ બાઉમેનની કોથળીમાં શું હોય? અસંખ્ય રુધિર કેશિકાઓ હોય. એ બધી ભેગી થાય એટલે ગૂંચળું થઈ જાય, એ ગુચ્છ કહે છે, જે ગાળણ એકત્ર કરે છે. આવા અનેક ગાળણ એકમો અસંખ્ય હોય, એ બધાને શું કહેવાશે? મૂત્રપિંડ નલિકા. આ આખી આ એક આપી છે, આવી અસંખ્ય હોય શરીરમાં. બરાબર છે? ઉત્સર્ગ દ્રવ્યો કયા હોય છે આપણા શરીરમાં જે બહાર નીકળે છે? યુરિયા અને યુરિક એસિડ. પાંચમું ચેપ્ટર કમ્પ્લીટ છે. રિવિઝન કરજો, લર્ન કરજો. આખું એક પેજ દોઢ પેજ જેવું જ છે. વ્યવસ્થિત રીતે તૈયારી કરજો તો આવડી જશે, કંઈ અઘરું નથી. બધા ચેપ્ટરના થઈને 20 થી 22 પેજ થાય છે. મસ્ત મજાની તૈયારી કરશો તો વિજ્ઞાનમાં આરામથી 75 માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. પણ હા, મહેનત કરવી પડશે હો. આમાંથી પછી ઓપ્શન નથી કાઢવાનો, નહીતર પછી આવડશે નહીં. ફટાફટ એક વખત આખું રિવિઝન, આખું તમારું લર્નિંગ થઈ જાય પછી રિવિઝન માટે વિડીયો આખો જોવો મસ્ત મજાનો.
સાંભળવાની મજા આવશે, પાકું થોડું કરેલું હશે સમજવાની મજા આવશે. ક્લિયર છે? મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે. ટાટા, bye bye.